Good evening, praise the Lord, hallelujah. જે પ્રભુ છે, જે ઈશ્વર છે, જેમને આપણે ભજી શકીએ છીએ, જેમની હજારો જીભો દ્વારા પણ સ્તુતિ કરીએ, આરાધના કરીએ તો પણ ઓછું છે, એવા પ્રભુની પવિત્ર હાજરીમાં સાંજના સમયે આપણે ભેગા મળી શક્યા છે અને ત્યારે પ્રભુની સ્તુતિ થાવ. આપણા જીવનો દ્વારા તેમને માન અને મહિમા મળો. જેઓ વિશ્વાસ કરે છે, જેઓ વિશ્વાસીઓ છે, તેમના પર તેમની કૃપા સદા સદૈવ બનેલી રહો. ચોક્કસ જેટલાએ વિશ્વાસ કર્યો એટલાને તેમણે દેવના બાળકો, દીકરા દીકરીઓ થવાનો અધિકાર આપ્યો છે, કેમ કે તેઓ તો સમગ્ર જગતને માટે આવ્યા, કોઈ એકાદ વ્યક્તિને માટે નહીં. હાલેલુયા. અને આજે જેઓ વિશ્વાસીઓ છે, વિશ્વાસ કરે છે, નવા વિશ્વાસીઓ છે, પ્રભુ દરેક પર તેમની મોટી દયા, કૃપા, કરુણા રાખે એ જ હૃદયની પ્રાર્થના છે. Hallelujah, praise the Lord. જ્યારે આપણા પ્રભુ આપણી સાથે હોય ને, તમે જોજો, એક પણ એવું યુદ્ધ નથી જેમાં પ્રભુ સાથે હોય ને હાર્યા હોય, સિવાય કે આઈની સામે આખાનના પાપના લીધે યહોશુઆ પ્રભુની આગળ નમી જાય છે, કેમ કે ત્યાં હાર થાય છે. અથવા ઈશ્વરની દોરવણી વગર કોઈ લડાઈ લડવામાં આવી અને હાર થઈ છે. બાકી ક્યાંય તમને જૂના કરારમાં, એ રાજાઓના પુસ્તકમાં, કારૂતના પુસ્તકમાં તમને એવું જોવા નહીં મળે. યહોવા તારી સાથે છે, તમને ફતેહ આપશે, તમે આગળ વધો, મેં તમને તેઓને તમારા હાથમાં સોંપ્યા છે. આજે આત્મિક લડાઈ છે. દેહમાં રહીને, દૈહિક જીવનમાં, સંસારમાં રહીને આપણે આત્મિક હથિયારો સાથે આપણે ઘણી બધી લડાઈઓ લડવાની છે. અને આજે પણ એ જ પ્રભુ છે. જા, હું તારી સાથે છું, ઉઠ અને પ્રકાશિત થા. અને આપણને તો આદેશ આપ્યો છે, બરાબર છે? જઈને સર્વ લોકોને સુવાર્તા આપો, સુવાર્તા આપો અને જો વિશ્વાસ કરે છે તો બાપ્તિસ્મા આપતા જાઓ.
Hallelujah, praise the Lord. સાચે જ આપણે પણ બધા એક યુદ્ધમાં છે. 386 નંબરનું ગીત છે નહીં, આત્મિક હથિયાર સજો વિરલા રે. હાલેલુયા. અને આ લડાઈમાં આપણે શેતાની બાબતોને હરાવવાની છે. લાલચો આપણી સામે છે, જાત જાતની લાલચો છે. નીતિ વચન તો કહે છે, પરાઈ સ્ત્રીને જોઈને લાળ ન ટપકવા દે. જ્યારે પ્રભુ ઈસુ તો કહે છે કે જો તમે ખાલી એક દ્રષ્ટિ કરો છો, એમાં પણ ખરાબ વિચાર કરો છો, તો પણ ત્યાં વ્યભિચાર થઈ ગયો. ઈર્ષામાં, અદેખાઈમાં, નફરતમાં, લડાઈ ઝઘડામાં, આ બધી લડાઈઓ છે. વિરોધ સહન કરવો, સતાવણી સહન કરવી, સેવક સેવિકાઓ ને અંદર અંદર સતાવણીઓ, વિરોધીઓ સહન કરવું, આ બધી એક લડાઈ છે. આપણે જાણતા નથી આપણી સામે શૈતાન કોને ઉશ્કેરશે, કોને લલચાવશે અને કોને મોકલશે અથવા આપણી સામે કઈ બાબત લાવશે. હું ઘણીવાર કહું છું, દારૂ ચાલીને આપણી પાસે નહીં આવતો, સિગરેટ આપણી પાસે ચાલીને નથી આવતી, આપણે એ જગ્યા પર જઈએ છીએ. પણ આજે તો પ્રભુનું ભજન કરવાના માટે, આપણને જવાને માટે વાહનો આપ્યા છે, સાધનો આપ્યા છે, સગવડો આપી છે, સુખ સુવિધા આપી છે, ટ્રાન્સપોર્ટ આપ્યું છે. પહેલાના સમયમાં ગીતશાસ્ત્રો 121 તમે વાંચજો, ચડવાનું ગીત, પ્રભુ મંદિર પર પર્વતો ચડીને જવાનું હતું. આજે તો તમે કિક સ્ટાર્ટ થઈ ગયું, કિક સ્ટાર્ટની જગ્યાએ સેલ્ફ સ્ટાર્ટ થઈ ગયું છે નહીં વાહનો? કિક પર મારવાની જરૂર નથી. એટલે તમે એ સ્થાન પર પ્રભુનું ભજન કરવાના માટે તમે અને હું જઈ શકીએ છે.
હાલેલુયા. એવા પ્રેમાળ પ્રભુનું ભજન કરવાનું ચાલુ રાખીએ, એમના ધોરણ પ્રમાણે વધારે આપણે બનીએ. જો એક સાચી રીતથી પ્રભુ આપણાથી આનંદિત થાય છે, સાચી રીતે ક્રિસમસનો આનંદ, નાતાલનો આનંદ મનાવવાથી જો દેવને ખુશી મળે છે કે મારો જન્મ આ લોકોએ મારી ઈચ્છા પ્રમાણે મનાવ્યો છે, તો આપણે તેમની ઈચ્છા પૂરી કરી છે. જેમ તેઓ કહે છે કે મેં સઘળું મારા પિતાની ઈચ્છા પ્રમાણે કર્યું છે, મારું કામ પૂરું થયું છે. 17મો અધ્યાય તમે યોહાનનો વાંચજો અને ઘણી બધી બાબતો પ્રભુ ઈસુ ત્યાં કહે છે. પાઉલ પોતે કહે છે, મેં મારી દોડ પૂરી કરી છે, મારી જવાબદારીઓ. Hallelujah, praise the Lord. અને આપણે પણ ભલા મિત્રો એવી જ રીતના દરેક દિવસ, દરેક વર્ષ, દરેક મહિના, દરેક અઠવાડિયા, દરેક વાર અને દરેક કલાક, દરેક મિનિટ, દરેક સેકન્ડ પ્રભુની ઈચ્છા પ્રમાણે કરીએ, ચાલીએ, તેમને માન આપીએ. હાલેલુયા. એટલા માટે કે ઈશ્વરને મહિમા મળે. હાલેલુયા. એટલા માટે કે ઈશ્વરને મહિમા મળે, એટલા માટે કે જો બહુ ફળ આપીશું તો આપણને પ્રભુ તરફથી ઘણા આશીર્વાદો મળવાના છે અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the Lord. આજે આપણી તૈયારી ક્રિસમસ, નાતાલ ઉજવવાની કેવી છે એને પણ એકવાર આપણે ચેક કરી લઈએ. પ્રભુને ઈચ્છા પ્રમાણેની છે, પ્રભુને ગમતી બાબતો છે કે જગતની બાબતો અંદર વધારે છે, એ આપણે પોતે નક્કી કરવાનું છે. કેમ કે આપણે તો પ્રભુ પાસે જઈશું, પણ જેમ કાઈન અને હાબેલમાંથી જેમ અર્પણ માન્ય કરવામાં આવ્યું, એમ આપણી ઉજવણી પણ તેમને આનંદ આપનાર છે સ્વર્ગની અંદર. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ દિવસમાં વધીએ. હાલેલુયા. આગળ વધીએ આપણે. આજે એમ દિવસમાં પ્રભુએ આપણી સંભાળ લીધી છે, તેમ સાંજના સમયમાં પણ પ્રભુ આપણી સંભાળ અને કાળજી લે.
હાલેલુયા. સવારનો સમય એક અલગ હતો, બધું શરૂઆત હતું, પણ હવે પૂરું થવાનો વખત છે, અંધારું થવાનો વખત છે, દિવસ પૂરો થવાની વખત છે. અને પ્રભુનું વચન કહે છે, દાડાને સારું, દાડાનું દુઃખ પાસશે. Means new beginning, new creations, new blessings, new chance, new advantage, બધું જ નવું. Hallelujah, praise the Lord. આવો આપણને મળેલી તક જે પ્રભુનું ભજન કરવાની છે, એમાં આપણે આનંદ સાથે પ્રભુને આગળ નમી જઈએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે અત્યારે અમે તમારી આગળ નમી શક્યા છે, તમારું ભજન કરી શક્યા છે, તમારી સ્તુતિ કરી શક્યા છે. અને ખાસ કરીને પ્રભુ, દયાળુ પ્રભુ, મહાન પ્રભુ, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, તમારી કૃપા, તમારી કરુણા અમે જોઈ શક્યા છે. દિવસની તમારી સંભાળને માણી શક્યા છે અને ઘણા બધા આશીર્વાદો અમારા જીવનમાં જોઈ શક્યા છે. પ્રભુ, હવે અત્યારે તમારી આગળ તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા, આ દિવસ અને દિવસના કલાકોને પૂરા કરતા સાંજના સમયમાં વિશ્વાસ સાથે તમારી આગળ નમી જઈએ છીએ. એટલા માટે પ્રભુ કે હજી પણ જે કઈ બાબતો તમારા બાળકોના ઘરોમાં, જીવનમાં બાકી છે પૂરી થવાની, એ પૂરી થાય પ્રભુ. તમારા પર મૂકેલો વિશ્વાસ, તમારા પર મૂકેલો વિશ્વાસ બનેલો રહે.
આશીર્વાદિત થાય, તમારો મહિમા જોઈ શકે. ભલે ને ગમે તેવી અશક્ય બાબતો હોય, જગત અને જગતના લોકો એને ના કહેતા હોય, પણ પ્રભુ, વિશેષ વિશેષ તેઓ એ બધી બાબતો જોઈ શકે. બીજાઓ પર જાણે કે તમે એ પ્રભુ છો કે જે તમે તેમના લોકોની પ્રાર્થનાઓ સાંભળનાર આજે પણ એ જ ઈશ્વર છો જેનું અમે ભજન કરીએ છીએ. તમે આખા જગત પર પ્રેમ કર્યો છે પ્રભુ, અને તમને વધસ્તંભે જડનારને પણ તમે ક્ષમા કર્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ, અમે પણ એવી જ રીતના પ્રાર્થના કરીએ છીએ. અજાણે પ્રભુ, તમારા બાળકોને દુઃખ દેતા લોકોને પણ પ્રભુ તમે ક્ષમા કરજો. તેમના હૃદયોને, મનોને તમે બદલી નાખજો પ્રભુ. અને હજી ઘણા શાઉલમાંથી પાઉલ અમે જોઈ શકીએ આ જગતમાં, એવું તમે થવા દેજો. અને અમે જાણીએ છીએ પ્રભુ, તમને બધું શક્ય છે. માંદગીમાંથી બધાને સાજા કરજો, તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, કારાવાસને પણ બધું તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, જોબનો આશીર્વાદ આપજો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને પર તમે જોબ પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ, દયાળુ પ્રભુ, તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામો તમે ખસેડજો પ્રભુ. તેમનો કબજો તમે તેમને અપાવજો પ્રભુ. લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. મકાન વેચી શકે, ભાડે આપી શકે, ભાડે લઈ શકે, લોન મળી શકે, નાણાંનો આશીર્વાદ મળી શકે, વિદેશ જવાના માટેના રસ્તાઓ તમામ ખુલ્લા થઈ જાય, રૂકાવટો દૂર થઈ જાય, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર થાય, ગ્રીન કાર્ડના પ્રશ્નો દૂર થાય, દેશ વિદેશમાં તેઓ તમારી કૃપામાં શાંતિથી વસી શકે એવું અમે માંગીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓની પર તમે સાથે રહેજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં તમે તમારા બાળકોને પાસ કરજો. ભણવાને લગતી નોકરીમાં પ્રમોશન માટે કે પ્રભુ સેલેરીમાં વધારાના માટેની લગતી દેશ વિદેશની જે તે પરીક્ષાઓ છે, અઘરામાં અઘરી પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ, અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવી પ્રાર્થના કરી છે. અમારી સેવાને પણ તમે નોંધમાં લેજો, નાના મોટા પ્રશ્નો દૂર કરજો. અમારી સેવાઓ દ્વારા ઘણા આશીર્વાદિત થાય અને રૂકાવટો દૂર થાય. અને પ્રભુ, જે છેલ્લી આ વર્ષમાં બાબત બાકી રહી છે, જે ત્રણ બાબતો મૂકી હતી, યોબેશની જેમ તમે પ્રાર્થના સાંભળી પ્રભુ, બધી જ બાબતો તમે સાંભળી, અમારી પણ અત્યાર સુધી સાંભળી છે. હવે છેલ્લી બાબત છે, એને પણ તમે પૂરી કરજો એવી પ્રાર્થના કરી છે. દરેક સાંભળનારને આશીર્વાદ આપજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં તમારું ભજન કરો તેડી દાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.